નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે Naukri Guruji ચેનલ પર. તો મિત્રો, આજનો વિડીયો TET-1 ઉમેદવારો માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. મિત્રો, તાજેતરમાં ભરતી પ્રક્રિયા, કોર્ટ મેટર અને રિવિઝન આન્સર કી અંગે ચર્ચાઓ તેજ બની છે. તો મિત્રો, મારા અનુભવ મુજબ જ્યારે ભરતી પ્રક્રિયામાં વિલંબ આવે ત્યારે અલગ અલગ પ્રકારની ચિંતાઓ છે તે ઊભી થવી એ સ્વાભાવિક છે. હવે મિત્રો, આજે આપણે ત્રણ મુદ્દા છે એના પર શાંતિપૂર્ણ અને સ્પષ્ટ ચર્ચા કરવાની છે. મિત્રો, તો ત્રણ મુદ્દામાં પહેલો મુદ્દો છે કે ભરતીમાં વિલંબ શા માટે ચર્ચામાં છે. બીજા નંબરનો મુદ્દો છે તો કે રિવિઝન આન્સર કી માંગનાર ઉમેદવારો શું કહી રહ્યા છે. અને છેલ્લો ત્રીજા નંબરનો મુદ્દો છે કે PTC બીએડ બીજા વર્ષના ઉમેદવારો પર તેની શું અસર પડી શકે. તો મિત્રો, આ ત્રણેય મુદ્દા ઉપર આપણે એક્સપ્લેન કરવાના છીએ. તો મિત્રો, મુદ્દા નંબર 1 છે જેમાં છે કોર્ટ મેટર અને ભરતી વિલંબની પ્રક્રિયા. હવે અહીં સરળ શબ્દોમાં સમજૂતી છે કે કેટલાક ઉમેદવારો દ્વારા કોર્ટમાં અરજી કરવામાં આવી છે. તો મિત્રો, જ્યારે પણ કોઈ ભરતી પ્રક્રિયા કાનૂની પ્રક્રિયામાં હોય ત્યારે વિભાગ સામાન્ય રીતે અંતિમ નિર્ણયની રાહ જોતો હોય છે. એટલે મિત્રો, આ જે ભરતી પ્રક્રિયા છે એમાં વિભાગ છે તે અંતિમ નિર્ણયની રાહ જોવે છે. હવે આગળ જોઈએ તો અટકળો અને વાસ્તવિકતા. તો મિત્રો, એમાં ત્રાજવામાં બે વસ્તુ આપેલી જ છે. એક સાઈડ અટકળો છે તો બીજી વાસ્તવિકતા છે. હાલ સુધી કોઈ સત્તાવાર જાહેરનામું આવ્યું નથી કે ભરતી સંપૂર્ણપણે અટકશે. એટલે મિત્રો, આ ધ્યાન રાખવાનું છે કે કોઈ જાહેરનામું નથી આવ્યું. અટકળો અને વાસ્તવિક સ્થિતિ વચ્ચે ફરક સમજવો ખૂબ જરૂરી છે મિત્રો. હવે મુદ્દા નંબર 2ની વાત કરીએ તો રિવિઝન આન્સર કીનો મુદ્દો છે. એમાં એમ છે કે કેટલાક ઉમેદવારોનો દાવો છે કે તેઓ 1થી 2 માર્ક્સથી રહી ગયા છે અને રિવિઝન આન્સર કી જાહેર થાય તો તેઓને લાભ થઈ શકે. હવે મિત્રો, આ મુદ્દો છે તે ચર્ચાસ્પદ છે ટેટના વિદ્યાર્થીઓ માટે. હવે બીજી તરફ જોઈએ તો જેમના માર્ક્સ સારા છે અને PTC પૂર્ણ છે તેઓ ભરતી ઝડપથી શરૂ થાય તેવી માંગ કરી રહ્યા છે. એટલે મિત્રો, આમાં વસ્તુ એવી છે કે જેમના માર્ક સારા છે અને PTC જેને પૂર્ણ કરેલું છે તેઓ ભરતી છે એની પ્રક્રિયા ઝડપથી થાય એવી માંગ કરી રહ્યા છે. તો મિત્રો, મારા અનુભવ મુજબ આ બંને પક્ષોની લાગણીઓ સ્વાભાવિક છે, પરંતુ એક પક્ષ તક મેળવવા ઈચ્છે છે અને જ્યારે બીજો પક્ષ છે તે વિલંબથી પરેશાન છે. હવે મુદ્દા નંબર 3ની વાત કરીએ તો મિત્રો, PTC છે એ બીજા વર્ષના ઉમેદવારો પર અસર શું પડશે? તો મિત્રો, આમાં આપેલું જ છે કે શિક્ષક ભરતીમાં ટેટ પાસ હોવું પૂરતું નથી. એટલે મિત્રો, આ ખાસ ધ્યાન રાખવાનું છે. હવે એકેડેમિક માર્ક્સ છે એમાં PTC અને ડીએડ પણ મેરિટ ગણતરીમાં મહત્ત્વનો ભાગ ભજવે છે. તો જોઈએ તો જો ભરતી પ્રક્રિયા PTC પરિણામ પહેલાં શરૂ થાય, સાંભળજો મિત્રો, ફરીથી બોલું છું, જો ભરતી પ્રક્રિયા PTC પરિણામ પહેલાં શરૂ થાય તો કેટલાક બીજા વર્ષના ઉમેદવારો અંતિમ માર્કશીટ વગર અરજી ન કરી શકે એવી ચિંતા વ્યક્ત કરવામાં આવી રહી છે. પરંતુ અહીં નોંધવું જરૂરી છે મિત્રો કે આ અંગે સત્તાવાર માર્ગદર્શિકા બહાર આવે ત્યાં સુધી અંતિમ નિર્ણય કહી શકાય નહીં. એટલે મિત્રો, ધ્યાન રાખવાનું છે. હવે વય મર્યાદાનો મુદ્દો છે.
જેમાં વિલંબને કારણે કેટલાક ઉમેદવારો વયમર્યાદા પાર કરી રહ્યા હોવાની ચર્ચા છે. એટલે કે ભરતી પ્રક્રિયા છે તે વિલંબ છે, એને કારણે કેટલાક ઉમેદવારો છે એની વયમર્યાદા છે એ હાલી જશે એની ચર્ચા પણ ચાલી રહી છે. હવે ઉમેદવારો દ્વારા વિભાગને અપીલ કરવામાં આવે છે કે વયમર્યાદામાં એક વખત રાહત આપવામાં આવે. એટલે અપીલ કરી છે કે વયમર્યાદા છે એમાં ઉમેદવારોને રાહત આપવામાં આવે. હવે ભરતી કેલેન્ડર અનુસાર પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવે, આ પણ કહેવામાં આવેલું છે. આ હજી ચર્ચા સ્તર પર છે, સત્તાવાર જાહેરાત બિલકુલ નથી, એટલે ધ્યાન રાખવાનું છે. હવે આ સમગ્ર પરિસ્થિતિમાં ત્રણ અલગ જૂથો જોવા મળે છે, જેમાં એક છે ભરતી ઝડપથી ઈચ્છનાર, બીજું જૂથ એમ કહે છે કે રિવિઝન આન્સર કી માંગવી છે અને ત્રીજું જૂથ છે તે એમ કહે છે કે PTC પરિણામની રાહ જોનાર. આ ત્રણ જૂથો છે એ અલગ અલગ જોવા મળે છે આ પરિસ્થિતિમાં. હવે સત્તાવાર છે મિત્રો કે મારા અનુભવ મુજબ અંતિમ અસર સત્તાવાર જાહેરનામા બાદ જ સ્પષ્ટ થશે. અફવાઓથી દૂર રહો અને ફક્ત સત્તાવાર વેબસાઇટ અને જાહેરનામા પર વિશ્વાસ રાખો. હવે મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો તમારી સાથે જે ઉમેદવારોએ પરીક્ષા આપી છે એ મિત્રોને આ વિડીયો શેર કરી શકો છો. જય હિન્દ, વંદે માતરમ.